વિહંગા પરમાર, સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ પાલિકાના લીગસી વેસ્ટના કોન્ટ્રાક્ટરને તેર પોઈન્ટ બાવન લાખનો દંડ ફટકારતા અંકલેશ્વર એસડીએમ. અમૃતપુરા ગામ ખાતે સુરતના ડીએચ પટેલે આદિવાસીની જમીન ભાડે રાખવા માટે સરકારની મંજૂરી લીધા વગર સાઇટ શરૂ કરી દીધી. બે હજાર એકવીસ બે હજાર બાવીસ દરમિયાન જમીનમાં ભરૂચ પાલિકાનો લીગસી વેસ્ટ ડમ્પિંગ કરી સેગ્રીગેટ કરતા હતા. ભરૂચ સહિત ગુજરાતભરમાં જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થતાં પાંચ દિવસ મોડું જમી કુંવારી બહેનોએ વ્રતની શરૂઆત કરી. ભારતીય સંસ્કૃતિની પરંપરા તૂટી. પહેલા ઘરે વિવિધ ધાન્યથી જવારાનું વાવેતર કરી સ્થાપન કરાતું હતું. બાળાઓએ તૈયાર જવારા લાવી પોતાના ઘરે સ્થાપન કરી ગૌરી વ્રતનો પ્રારંભ કર્યો. ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યોએ રાજ્યમાં વધી રહેલા ચાંદીપુરા વાયરસને લઈને જિલ્લા આરોગ્ય અધિકારી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી. અંકલેશ્વર ઓએનજીસી દ્વારા નગરપાલિકાના સફાઈ કામદારોને સેફ્ટી કીટ વિતરણ કરવામાં આવ્યું. સફાઈ કામદાર, ડોર ટુ ડોર કર્મચારી, ડ્રેનેજ સ્વીપર સહિત બસો પચાસ જેટલા કામદારોને સેફ્ટી કીટનું વિતરણ કરાયું. સફાઈ કામદાર, ડોર ટુ ડોર કર્મચારી, ડ્રેનેજ સ્વીપર સહિતના કામદારોને તાલીમ અપાઈ. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે આગામી ગુરુ પૂર્ણિમા નિમિત્તે સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું. પાંચસોથી વધુ સંતોએ મહાપ્રસાદીનો લહાવો લીધો. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુએ તમામ સંતોને દક્ષિણા સહિત છત્રી અને રૂમાલનું વિતરણ કર્યું. રવિવારના રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું. ભરૂચ પાલિકાના લીગસી વેસ્ટ કોન્ટ્રાક્ટરને તેર પોઈન્ટ બાવન લાખનો દંડ અંકલેશ્વર એસડીએમ દ્વારા ફટકારવામાં આવ્યો છે. અમૃતપુરા ગામ ખાતે સુરતના ડીએચ પટેલે આદિવાસીની જમીન ભાડે રાખવા માટે સરકારની મંજૂરી લીધા વગર સાઇટ શરૂ કરી દીધી હતી. ભરૂચ પાલિકા દ્વારા વર્ષ બે હજાર એકવીસથી બે હજાર બાવીસ દરમિયાન સુરતના ડીએચ પટેલને પાલિકા વિસ્તારમાંથી નીકળતા લીગસી વેસ્ટ નિકાલ માટે ઇજારો આપ્યો હતો, જે ઇજારદાર ડીએચ પટેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના અમૃતપુરા ગામ ખાતે ખાતા નંબર એકસો સત્તરની સર્વે નંબર પિસ્તાલીસની ક્ષેત્રફળ ઝીરો અડસઠ ઓગણત્રીસવાળી જમીન સરકારની મંજૂરી વિના ભાડે આપી દીધી હતી અને તેના પર ભાડા કરાર માટે જરૂરી સરકારી મંજૂરી પણ લીધી ન હતી અને ભરૂચ પાલિકાનો કચરો વેસ્ટ નિકાલ અને સેગ્રીગેટ કરવાની શરૂઆત કરી દીધી હતી. આ અંગે જાગૃત નાગરિક દ્વારા ભરૂચ કલેક્ટર કચેરીમાં ફરિયાદ આપતા આ અંગે અંકલેશ્વર એસડીએમ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી, જેમાં આદિવાસી વ્યક્તિ પાસેથી જમીન ભાડા કરાર કરાવી જમીન ભાડે લીધી હતી, જે જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર એથી નિયંત્રિત જમીન ખરીદવા કે ભાડે રાખવા માટે પ્રથમ સરકારની પૂર્વ પરવાનગી લેવાની હોય છે, જે લેવામાં આવી ન હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જેને ધ્યાનમાં લઈ લેન્ડ રેવન્યુ કોડની કલમ તોતેર એ એની પેટા કલમ સાતની જોગવાઈ મુજબ ખરીદી કરનાર વ્યક્તિ એવા ડીએચ પટેલની વાદગ્રસ્ત જમીનની જંત્રી કિંમતની ત્રણ ગણી રકમ તેર લાખ બાવન હજાર એકસો બેતાલીસ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. તેમજ લેન્ડ રેવન્યુ કોડની કલમ તોતેર એના ભંગ બદલ લેન્ડ રેવન્યુ કોડની કલમ તોતેર એ પેટા કલમ ચાર મુજબ તબદીલી ગેરકાયદેસર જાહેર કરી વાદગ્રસ્ત જૈન ખાલસા કરી બોજા રહિત સરકાર સુપ્રત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. ભરૂચ સહિત ગુજરાતભરમાં અલુણા વ્રતનો પ્રારંભ સાથે શિવ મંદિરો કુંવારિકાઓથી ઉભરાયા હતા. વિવિધ શિવ મંદિરોમાં યુવતીઓ તેમજ બાલિકાઓએ ભગવાન શિવની આરાધના કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. બાલિકાઓએ પરંપરાગત રીતે જવારાની પૂજા કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો.
અષાઢ સુદ તેરને શુક્રવારથી જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો છે. આ વ્રત કુંવારી બહેનો સારા પતિની પ્રાપ્તિ માટે કરે છે. એક લોકવાયકા પ્રમાણે આ વ્રત માતા સીતાએ પણ કર્યું હતું. આ વ્રત પાંચ દિવસ સુધી કરવાનું હોય છે. આ વ્રત કુંવારી બહેનો પાંચ દિવસ સુધી મોડું જમીને કરે છે. આખો દિવસ મોડું જમવાનું હોય છે અને નિયમ પ્રમાણે એક ટાઈમ જ જમવાનું હોય છે. આ વ્રતમાં કુંવારી બહેનોએ શંકર પાર્વતીનું પૂજન કરવાનું હોય છે અને સાથે વાવેલા જવારાનું પણ પૂજન કરવાનું હોય છે. આમ પાંચ દિવસ સુધી કુંવારી બહેનો મોડું જમીને આ વ્રત અને ભગવાન શંકર, માતા પાર્વતીની પૂજા કરવાની હોય છે. હિન્દુ ધર્મમાં અનેક વ્રત કરવામાં આવે છે, જેમાંથી એક છે જયા પાર્વતી વ્રત, જેને ગૌરી વ્રત પણ અને ગૌરવ પણ કહેવામાં આવે છે. ગૌરી વ્રત ચૌદ વર્ષથી નાની કન્યાઓ કરે છે, જ્યારે જયા પાર્વતી વ્રત યુવાન છોકરીઓ કરે છે. આ વ્રત દર વર્ષે અષાઢ સુદ તેરસથી પાંચ દિવસ સુધી કરવાનું હોય છે. જયા પાર્વતી વ્રતને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. આ વ્રત અપરિણીત મહિલાઓ દ્વારા ઈચ્છિત વર મેળવવા માટે તેમજ પરિણીત મહિલાઓ દ્વારા અખંડ સૌભાગ્ય મેળવવા માટે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ દેવી પાર્વતીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. એવું માનવામાં આવે છે કે આ વ્રતનું યોગ્ય રીતે પાલન કરવાથી અવિવાહિત મહિલાને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે અને સૌભાગ્ય તેમજ સમૃદ્ધિના પણ આશીર્વાદ મળે છે. હાલના યુગમાં ભારતીય સંસ્કૃતિ ભૂલાઈ રહી છે તેમ જવારાની બોલબાલા વધી ગઈ છે, જેના કારણે લોકો અને વ્રત કરતી બાળાઓ ઘરે જવારાનું વાવેતર ભૂલી બજારમાં મળતી તૈયાર વાંસની ટોપલીઓમાં વાવેતર કરાયેલા જવારાનું સ્થાપન કરી પાંચ દિવસ આ જવારાની પૂજા અર્ચના કરી ગૌરી વ્રત મનાવી રહ્યા છે. પરંતુ આ પરંપરામાં ભારતીય સંસ્કૃતિની પરંપરા લુપ્ત થઈ રહી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ ગૌરી વ્રતની અનોખી પરંપરા મુજબ પર્વ મનાવવામાં આવે છે. અગાઉ ગૌરી વ્રત કરતી બાળાઓ અષાઢ સુદ પાંચમે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખીને તેમાં ડાંગર, જવ, ઘઉં, તુવેર, ચોખા અને તલ એમ સાત ધાન વાવી ગૌરી વ્રતનો પ્રારંભ કરતા હતા અને પાંચ દિવસ સુધી જવારાને જળ અર્પણ કરી સાથે ફૂલહાર કરી પાંચ દિવસ બાદ અંતિમ દિવસે વાવેતર કરેલા જવારાનું નર્મદા નદીમાં વિસર્જન કરી વ્રતની પૂર્ણાહુતિ કરવાની પરંપરા હતી. પાંચ દિવસ ગૌરી વ્રત મનાવવામાં બાળાઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે અને પાંચ દિવસ સુધી બાગ, બગીચા, પિકનિક પોઈન્ટ બાળાઓથી ઉભરાઈ જનાર છે.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યોએ રાજ્યમાં વધી રહેલા ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્ય વિભાગ એક્શન પ્લાન બનાવી શહેર તેમજ જિલ્લામાં તેની જાગૃતિ ફેલાવવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી તાત્કાલિક એક્શન લેવા માંગણી કરી હતી.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સાથે એકત્રીસ જેટલા કેસો સામે આવ્યા છે, જેમાંથી એકવીસ બાળકોના મોત થયા છે. જોકે સદનસીબે ભરૂચમાં આવો કોઈપણ કેસ સામે આવ્યો નથી, પરંતુ પાણી આવતા પહેલા પાળ બાંધવી જરૂરી બનતી હોય છે. જેથી આજરોજ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, ઇકબાલ કલકલ સહિતના સભ્યો જિલ્લા આરોગ્ય કચેરી ખાતે પહોંચી જિલ્લા આરોગ્ય અધિકારી જીએસ દુલેરાને અને પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલને લેખિતમાં આવેદનપત્ર આપીને રજૂઆતો કરી હતી, જેમાં વહેલી તકે ચાંદીપુરા વાયરસના સામે એક્શન પ્લાન બનાવી શહેર અને જિલ્લાના તમામ ઘરોનું સર્વે કરી યોગ્ય દવાનો છંટકાવ કરી આરોગ્ય કેન્દ્રમાં પૂરતો સ્ટાફ મૂકવામાં આવે અને વાયરસની જનજાગૃતિના કાર્યક્રમ જિલ્લાભરમાં કરવામાં આવે તેવી રજૂઆત પણ કરાઈ હતી અને માંગણી કરી હતી. આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારી જીએસ દુલેરાએ જણાવ્યું હતું કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ કેટલીક તકેદારીના પગલાં લોકોએ ભરવા જોઈએ, જેમ કે બાળકોને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ. સાથે રાત્રે સૂતી વેળાએ જો મચ્છરોનો ઉપદ્રવ હોય તેવી જગ્યાએ મચ્છરદાનીમાં બાળકોને સુવડાવવા જોઈએ. તદુપરાંત જો વધુ પડતો તાવ રહેતો હોય તો તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાત તબીબોને બતાવીને તેઓનું માર્ગદર્શન મેળવી સારવાર લેવી જોઈએ.
નમસ્કાર, હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. હાલ ચાંદીપુરા વાયરસના જે અન્ય જિલ્લાઓમાં કેસ નોંધાઈ રહ્યા છે, તો ભરૂચની જનતાને હું આ બાબતે અપીલ કરવા માગું છું કે બિનજરૂરી ગભરાઈ જવાની જરૂર નથી. થોડી સાવધાની રાખીએ કે જેથી કરીને આપણે આ રોગચાળાથી બચી શકીએ એમ છીએ. બાળકોને ખાસ કરીને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ, મચ્છરો અને માખીઓથી એને બચાવવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જંતુનાશક દવાવાળી મચ્છરદાનીમાં બાળકોને ઊંઘાડીએ અને જો કોઈને સખત તાવ અને મગજના કોઈપણ લક્ષણો, દાખલા તરીકે ખેંચ આવવી કે અર્ધબેભાન અવસ્થા જેવું થવું, તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવા મારી જાહેર જનતાને અનુરોધ છે.
ગુજરાતમાં ચાંદીપુરા કેસના લક્ષણો સતત વધી રહ્યા છે. હાલમાં ગુજરાતમાં પાંત્રીસથી વધુ કેસો નોંધાયા છે અને પચાસ ટકાથી વધુનો મૃત્યુઆંક છે. સદનસીબે આપણા ભરૂચના અંદર હાલમાં એક પણ કેસ નોંધાયો નથી, એના લક્ષણો જોવા મળ્યા નથી. ત્યારે પાણી આવતા પહેલાં પાળ બાંધવી જરૂરી છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવેલી છે કે જે પણ ભરૂચના અંદર આરોગ્ય કેન્દ્ર છે અને ભરૂચ નગરપાલિકાના અંદર નગરપાલિકા સંચાલિત દવાખાના છે, ત્યાં આની સામે લડવા માટેની સુવિધા ઊભી ઊભી કરવી જોઈએ. ભરૂચના અંદર તમામ સ્કૂલોના અંદર, તમામ ઘરોમાં આ લક્ષણો જો દેખાતા હોય તો તાત્કાલિક ધોરણે ત્યાં જઈને બ્લડ સેમ્પલ લેવા જોઈએ અને ડોર ટુ ડોર જઈને આના વિશે જનજાગૃતિ લાવવી જરૂરી છે. કેમ કે આ લક્ષણો સુધી હાલના હાલમાં ભરૂચના અંદર કોઈ પણ પ્રજાને ખબર નથી, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આના ઉપર જનજાગૃતિના ભાગરૂપે કાર્યક્રમો આપીને લોકોને જાગૃત કરવા જોઈએ. આજરોજ અમે બધાએ નગરપાલિકા ચીફ ઓફિસર અને આરોગ્ય અધિકારીને રજૂઆત કરેલી છે કે આ લક્ષણો હાલમાં ભરૂચમાં નથી, પણ એની સામે પહેલેથી આપણે પાળ બાંધીને આની સામે રક્ષણ આપવા, લોકોને કઈ રીતે રક્ષણ આપી શકાય તે માટે આપણે આગળના જનજાગૃતિ કાર્યક્રમોની સાથે સાથે જે કંઈ બી પ્રિકોશન લેવા જોઈએ તેની માટે કાર્યવાહી કરવી જોઈએ.
અંકલેશ્વર નગરપાલિકાના સફાઈ કામદાર, ડોર ટુ ડોર કર્મચારી, ડ્રેનેજ સ્વીપર સહિતના કામદારોને ઓએનજીસી દ્વારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે ડોર ટુ ડોર કર્મચારી, ડ્રેનેજ સ્વીપર અને સફાઈ કામદારોને તાલીમ આપવામાં આવી હતી. સાથે સરકારના નિર્મળ ગુજરાત અંતર્ગત સફાઈ કામદારને દસ હજારના ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. અંકલેશ્વર ઓએનજીસી દ્વારા સીએસઆર ફંડમાંથી નગરપાલિકાના ડોર ટુ ડોર કર્મચારી, ડ્રેનેજ સ્વીપર અને સફાઈ કામદારોને પોતાના આરોગ્યને ધ્યાનમાં લઈ શારદા ભવન ટાઉન હોલ ખાતે સેફ્ટી કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઓએનજીસીના પ્રોડક્શન એસેટ મેનેજર હરેન્દ્ર સ્વરૂપ, એચઆર હેડ દીપકર બહેરા, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલેડિયાની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ સેફ્ટી કીટ વિતરણ કાર્યક્રમમાં નગરપાલિકાના સફાઈ કામદાર, ડોર ટુ ડોર કર્મચારી, ડ્રેનેજ સ્વીપર સહિત બસો પચાસ જેટલા કામદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ ઓએનજીસી દ્વારા જેકેટ, ટી શર્ટ, ટોપી અને જૂટ બેગની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે ગુજરાત સરકાર દ્વારા સફાઈ મિત્રોને પ્રોત્સાહન મળે તે માટે નિર્મળ ગુજરાત અંતર્ગત દર મહિને એક સફાઈ મિત્રને નગરપાલિકા દ્વારા દસ હજારના પ્રોત્સાહન ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ સ્વચ્છતા સર્વેક્ષણમાં ભારતમાં અંકલેશ્વર નગરપાલિકાનો નંબર આગળ આવે તે માટેના પ્રયત્નો શરૂ કરાયા છે. આ કાર્યક્રમમાં ઓએનજીસીના finance head Vineet Goyal, C S R executive Nitesh Patil, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઓએનજીસીના સીએસઆર ફંડની મદદ લઈ અમારા નગરપાલિકાના જે અઢીસો સફાઈ મિત્રો છે એમને એમના આરોગ્યને ધ્યાનમાં રાખીને સફાઈ કીટનું વિતરણ કરવામાં આવેલું છે. અંકલેશ્વરની અંદર નગરની અંદર નગરના મુખ્ય રસ્તાઓ, ગલીઓ વધારે સ્વચ્છ રહે એ માટે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખશ્રી તથા સેનિટેશન ચેરમેન તથા કારોબારી ચેરમેન તથા અન્ય પદાધિકારીઓ હંમેશા જાગૃત છે અને અંકલેશ્વર નગરપાલિકા એઝ એ ટીમ તરીકે સાથે મળીને કામ કરે છે અને એસએસ ટ્વેન્ટી ફોર એટલે કે સ્વચ્છતા સર્વેક્ષણ ચોવીસની અંદર ભારતમાં અંકલેશ્વરનો નંબર આગળ આવે એ માટે અમે પ્રયત્નશીલ છીએ. તેમજ ગુજરાત સરકાર શ્રી દ્વારા સફાઈ મિત્રોને પ્રોત્સાહન મળે એના માટે નિર્મળ ગુજરાત અંતર્ગત દર મહિને સફાઈ એક સફાઈ મિત્રને નગરપાલિકા તરફથી દસ હજારનું ઇનામ આપવાની આજે પણ જાહેરાત કરવામાં આવી છે, જેથી કરીને સફાઈ મિત્રો નગરને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થાય અને એમને પ્રોત્સાહન મળે.
पखवाड़ा के कार्यक्रम के अंतर्गत क्रम में इस क्रम में आज अंकलेश्वर नगर पालिका में ओ एन जी सी के सी एस आर कार्यक्रम के अंतर्गत स्वच्छता किट का वितरण किया गया है और ओ एन जी सी जो है वो स्वच्छता के प्रति प्रतिबद्ध है। हम अपने कार्य क्षेत्र में स्वच्छता के स्वच्छता को रखते हैं और अपने अधिकारी और कर्मचारियों को स्वच्छता के विषय में जागरूक करते रहते हैं और स्वच्छता रखने के कार्यक्रम और स्वच्छता रखने के हम लोग बताते रहते हैं सबको। उसी क्रम में हम अपने घर, मोहल्ले, गली और अपने शहर को स्वच्छ रखें, यही हम मैं सबसे अपील करता हूं। और इस इस महान कार्य में अंकलेश्वर नगर पालिका की एक बहुत महत्वपूर्ण भूमिका है और उसके कर्मचारी गण हमारे शहर को, हमारे अंकलेश्वर नगर को स्वच्छ रखने में कार्यरत हैं। वो, वो इसी तरह कार्य करते रहें और इस अंकलेश्वर शहर को स्वच्छ रखने में हमें मदद करें।
અંકલેશ્વરમાં અલુણા વ્રતનો પ્રારંભ સાથે શિવ મંદિરો કુંવારિકાઓથી ઉભરાયા હતા. વિવિધ શિવ મંદિરોમાં યુવતીઓ તેમજ બાલિકાઓએ ભગવાન શિવની આરાધના કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. બાલિકાઓએ પરંપરાગત રીતે જવારાની પૂજા અર્ચના કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો.
અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી પાંચ દિવસ ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવે છે. ગૌરી એ દેવી પાર્વતીનું જ નામ છે. પાંચ વર્ષની ઉંમરથી નાની બાળાઓ ગૌરીમાનું પૂજન કરીને પાંચ દિવસ અલુણાનું વ્રત રાખતી હોય છે. આ વ્રત કુંવારિકાઓ સારા વરની પ્રાપ્તિ અને સુખી જીવન માટે રાખતી હોય છે. ગૌરી વ્રત એ નાનકડા વાંસની છાબડીમાં માટીમાં જવારા નાખીને તેને ઉગાડીને પૂજવાની પ્રથા છે, જે કુદરતને અન્નને દેવ તરીકે પૂજવાની સમજણ આપે છે. તેમજ ચોમાસાની ઋતુમાં જવારામાંથી ઉગતા ગોરો નાની બાળાઓમાં કૌતુક પણ સર્જે છે, તો બીજમાંથી વૃક્ષ બનવાની પ્રક્રિયાનો અનુભવ જાતે નિહાળે છે અને તેની પૂજા આ પ્રક્રિયા માટે સન્માન ઊભું કરે છે. ત્યારે અંકલેશ્વરના અંતરનાથ મહાદેવ, માર્કંડેશ્વર મહાદેવ, રત્નેશ્વર મહાદેવ, માંડવ્યેશ્વર મહાદેવ મંદિર સહિત વિવિધ શિવાલયોમાં સવારથી જ કુંવારિકાઓ મોટી સંખ્યામાં જોવા મળી હતી અને પૂજા અર્ચના કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો.
જય મહાદેવ. આજ રોજ અષાઢ સુદ તેરસથી લઈને અષાઢ વદ બીજ સુધી ઈશ્વર પાર્વતીનું વ્રતનું ઉત્સવની શરૂઆત થઈ છે. પાંચ દિવસનું આ વ્રત છે. પાંચ દિવસના વ્રતની અંદર કુંવારી કન્યાઓ, સૌભાગ્યવતી કન્યાઓ, બહેનો પાંચ દિવસ સુધી ઉપવાસ કરે છે. એક ટાઈમ મીઠા વગરનું ભોજન કરે છે અને પાંચ દિવસ સુધી ભગવાન ભોળાનાથ અને ઈશ્વર પાર્વતીનું વ્રત પૂજન કરે છે. કારણ કે ઈશ્વર પાર્વતીનું વ્રત કરવાથી એમના જીવનમાં એમનો ઘર સંસાર, એમનું સૌભાગ્ય અને સારું ઘર પાત્ર મળે, સારો વર મળે, એટલા માટે આ પાંચ દિવસનું વ્રત દરેક બહેનો, સૌભાગ્ય બહેનો અને કુંવારી કન્યાઓ પાંચ દિવસ સુધી આ ભગવાન ઈશ્વર પાર્વતીનું વ્રત કરે છે. આજ રોજ અંકલેશ્વરના શ્રી અંતરનાથ મહાદેવે શ્રી આ કુંવારી કન્યાઓનું પૂજન થાય છે અને પાંચ દિવસ સુધી આ વ્રત ચાલશે. પાંચ દિવસ વ્રતની અંદર એક ટાણું ભોજન કરીને દરેક કુંવારી કન્યાઓ પોતાનું જીવન સમર્થ સતર્ક કરશે. એવા ભોળાનાથને આપણે પ્રાર્થના કરીએ કે એમના જીવન માર્ગને ભગવાન એમને સુખી રાખે, એમનું દાંપત્ય જીવન પ્રભુ એમનું સુખ સંપત્તિ રહે. જય મહાદેવ.
મોહસીને આઝમ મિશન દ્વારા સેવાયજ્ઞ સમિતિના દર્દીઓને એકસો સાઠ ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મોહસિને આઝમ મિશનના ફાઉન્ડર ફાઝિલે બગદાદ હઝરત અલ્લામા સૈયદ હસન અસ્કરી અશરફ જિલાનીના હુકમથી ડેપો ભરૂચ બ્રાન્ચ એક દ્વારા મોહરમના પર્વ નિમિત્તે સિવિલ હોસ્પિટલની પાછળ આવેલ સેવાયજ્ઞ સમિતિમાં રહેતા બીમાર દર્દીઓને એકસો સાઠ ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ જ રીતે કોઈપણ જાતપાત વગર મિશન હંમેશા જરૂરતમંદોની સેવા કરતું રહે છે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાત. હું સૈયદ શાહિદ અસ્કરી અશરફી, Mohsin Azam mission depot branch Bharuch branch number એકની તરફથી સિવિલ હોસ્પિટલની પાછળ સેવા યજ્ઞ સમિતિના માતહત જે મરીઝો છે તેમને યૌમે આશુરાના મોકા પર અમારા ફાઉન્ડર મોહસિન આઝમ મિશન હઝરત ફાઝિલ બગદાદ સૈયદ હસન અસ્કરી અશરફ અશરફીઉલ જિલાનીના હુકમ પર સેવા યજ્ઞ સમિતિમાં જે મરીઝો છે તે મરીઝોને ફ્રૂટ તકસીમ કરવામાં આવ્યા છે, તેમને વિતરણ કરવામાં આવ્યા છે. આ તમારાથી તમારા માટે હું બધાને વિનંતી કરીશ કે તમે મોહસિન આઝમ મિશનનો સાથ દો તો એ મિશન કોમની ખિદમત કરે, કારણ કે અમારી મોહસિન આઝમ મિશનનો મકસદ મિશનનો મકસદ કોમની ખિદમત છે.
કરજણના નવી જીથરડી ગામના બસ સ્ટેશન પાસે પાણીની કાસમાં ભેંસનું બચ્ચું ખાબકતા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
કરજણ તાલુકાના નવી જીથરડી ગામના બસ સ્ટેન્ડ પાસે ગતરોજ પાણીની કાંસમાં એક ભેંસનું બચ્ચું ફસાઈ જતા અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર કર્મીઓએ ઘટના સ્થળે પહોંચી ભેંસના બચ્ચાને રેસ્ક્યુ કરી બહાર કાઢવાની કવાયત હાથ ધરી હતી. ભારે જહેમત બાદ ભેંસના બચ્ચાને સહી સલામત રીતે બહાર કાઢી જીવ બચાવ્યો હતો. ઘટના સ્થળે લોકટોળા એકત્ર થઈ ગયા હતા.
માંગરોળ તાલુકાના વેરાકુઈ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખ તરીકે મહેશભાઈ ગામિત, ઉપપ્રમુખ તરીકે ઇદ્રીસભાઈ મલેકની વરણી કરવામાં આવી હતી.
માંગરોળ તાલુકાના વિરાકુઈ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં મહેશભાઈ ગામિતની સતત છઠ્ઠી વાર પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવેલ છે અને ઇદ્રીસભાઈ મલેકની સતત ચોથી વાર ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવેલ છે. ઉપરોક્ત બિનહરીફ વરણી થવા બદલ તેઓને ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજ રોજે તારીખ સત્તર સાત બે હજાર ચોવીસના રોજે ધી વેરાકુઈ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સામાન્ય સભા મળી, જેમાં પ્રમુખ તરીકે મારી વરણી થઈ. એ બદલ તમામ કમિટી સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા સાથી મિત્રો એને જેમની ઉપપ્રમુખમાં વરણી થઈ એવા ઇદ્રીસભાઈનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરું છું.
હું ઇદ્રીસભાઈ મલેક, વેરાકુઈ દૂધ મંડળીના ઉપપ્રમુખ તરીકે મારી આ સતત ચોથી વાર વરણી થઈ છે અને અમારા પ્રમુખ શ્રી મહેશભાઈની સતત આ છઠ્ઠી વાર વરણી થઈ છે અને ગામ લોકો, સભાસદો અને અમારા તમામ કમિટી સભ્યો તેમજ કર્મચારીગણે અમારામાં વિશ્વાસ મૂક્યો છે તે બદલ હું તમામ સૌનો આભાર માનું છું અને અમે આ દૂધ મંડળીને વધુ પ્રગતિના પંથે મહેશભાઈ સાથે લઈ જઈશું એવી તમામ સભાસદોને, દૂધ ભરનારા મિત્રોને, અમારા મહિલા સભ્યોને તમામને ખાતરી આપું છું.
નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં ધૂમધામથી કલાત્મક તાજિયા સાથે જુલુસ કાઢવામાં આવ્યું હતું.
બુધવારે બપોરના ત્રણ વાગે અરબ ટેકરાના તાજિયા સાથે જુલુસની શરૂઆત કરવામાં આવી હતી. રાજપીપળાના મુખ્ય વિસ્તાર એવા સિંધીવાડ, લાલ ટાવર, સૂર્ય દરવાજા, સફેદ ટાવર, નાગરિક બેંક, દરબાર રોડ થઈને કરજણ નદી ખાતે તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજપીપળાના તાજિયા કમિટી દ્વારા નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે, ડીએસપી યાદવ, શહેર police inspector Dodiya, L C B police inspector ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને સફળ બનાવવા શહેર તાજિયા કમિટીના શાહ નવાઝ ખાન સાનુ, પત્રકાર આરિફ કુરેશી, પત્રકાર ખત્રી, ઇલમુદ્દીન મલેક, સામાજિક કાર્યકર અલ્તાફ ખાન બલુચી સહિત વગેરે ભારે જહેમત ઉઠાવી હતી.
नमस्कार, मैं प्रशांत सुम्बे, एस पी नर्मदा। आज नर्मदा ज़िले में, पूरे ज़िले में और ख़ास करके राजपीपला शहर में मुहर्रम के त्यौहार को मनाया जा रहा है, जिसमें सभी अ, समाज के आगेवान एक साथ मिलकर अ, इस त्यौहार में जुड़े हुए हैं और प्रशासन की तरफ से, पुलिस की तरफ से पूरा बंदोबस्त रखा जा रहा है और मुझे अपेक्षा है कि सबकी सहायता से और सबकी मदद से और इस पूर्ता बंदोबस्त के अंदर हम इस त्यौहार को बहुत शांति से और सबके साथ अ, मना सकेंगे। Thank you, जय हिंद।
એક વ્હીલ પર સાયકલ ચલાવી Say No to Drugs mission સાથે સાડત્રીસો કિલોમીટરની સફર કરીને રાજપીપળા ખાતે યુવાન અને તેનો મિત્ર આવી પહોંચ્યા હતા.
આ યુવક અને તેના સાથી મિત્ર ચાર મહિનાથી પોતાના વતન કન્યાકુમારીથી એક વ્હીલ પર ચાલતી સાયકલ ચલાવીને કાશ્મીર સુધી પહોંચવાના ધ્યેય સાથે નીકળ્યા છે. નામના મિશન સાથે નીકળેલા આ બે યુવાન અત્યાર સુધીમાં સાડત્રીસો કિલોમીટરની યાત્રા પૂરી કરી નર્મદા જિલ્લામાંથી પસાર થયા હતા. આ યાત્રા ત્રણ વર્ષ સુધી ચાલશે તેમ તેઓએ જણાવ્યું હતું.
से आ रहा हूँ, कन्याकुमारी से कश्मीर जाऊंगा ऐसे ही कन्या एक ही टायर पे।
हम्म हम्म
ये हमारा तीन साल का ड्रीम है, ऐसे ही चलेगा तो अभी चार महीना हो गया, तीन हज़ार सात सौ किलोमीटर हो गया। मेरा से नो टू ड्रग्स, हमारा मैसेज है से नो टू ड्रग्स।
मैसेज क्या है आपका?
हमारा नाम सनी सनी डी बी सेट, इसका नाम Hashmi.
Hashmi.
क्या मैसेज लेके निकले हो आप?
Say no
Say no say no drugs.
India को क्या मैसेज दोगे?
say no to drugs.
Say no to drugs.
कितना किलोमीटर फिरा अभी तक?
अभी तक टू दो हज़ार पाँच सौ किलोमीटर बाकी है।
कहाँ से निकले हो अभी?
हम कन्याकुमारी से निकलो, अभी तीन हज़ार सात सौ हो गया और हमको दूसरा दो हज़ार पाँच सौ बाकी है।
हम्म।
આવતીકાલે તારીખ વીસ સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ ફીડર બાવીસ કેવી હાંસોટ ફીડર નંબર એકનું મેન્ટેનન્સ હોવાથી હાંસોટ રોડ, સેફ્રોન પાછળનો વિસ્તાર, દીવા રોડ, ભરૂચી નાકા તથા જલારામ મંદિરની પાછળ આવેલી તમામ સોસાયટી વિસ્તારોમાં વીજ પુરવઠો સવારે નવ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયાથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો પુનઃ કાર્યાન્વિત કરી દેવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ પાલિકાના લીગસી વેસ્ટના કોન્ટ્રાક્ટરને તેર પોઈન્ટ બાવન લાખનો દંડ ફટકારતા અંકલેશ્વર એસડીએમ. અમૃતપુરા ગામ ખાતે સુરતના ડીએચ પટેલે આદિવાસીની જમીન ભાડે રાખવા માટે સરકારની મંજૂરી લીધા વગર સાઇટ શરૂ કરી દીધી. બે હજાર એકવીસ બે હજાર બાવીસ દરમિયાન જમીનમાં ભરૂચ પાલિકાનો લીગસી વેસ્ટ ડમ્પિંગ કરી સેગ્રીગેટ કરતા હતા. ભરૂચ સહિત ગુજરાતભરમાં જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થતાં પાંચ દિવસ મોડું જમી કુંવારી બહેનોએ વ્રતની શરૂઆત કરી. ભારતીય સંસ્કૃતિની પરંપરા તૂટી. પહેલા ઘરે વિવિધ ધાન્યથી જવારાનું વાવેતર કરી સ્થાપન કરાતું હતું. બાળાઓએ તૈયાર જવારા લાવી પોતાના ઘરે સ્થાપન કરી ગૌરી વ્રતનો પ્રારંભ કર્યો. ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યોએ રાજ્યમાં વધી રહેલા ચાંદીપુરા વાયરસને લઈને જિલ્લા આરોગ્ય અધિકારી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી. અંકલેશ્વર ઓએનજીસી દ્વારા નગરપાલિકાના સફાઈ કામદારોને સેફ્ટી કીટ વિતરણ કરવામાં આવ્યું. સફાઈ કામદાર, ડોર ટુ ડોર કર્મચારી, ડ્રેનેજ સ્વીપર સહિત બસો પચાસ જેટલા કામદારોને સેફ્ટી કીટનું વિતરણ કરાયું. સફાઈ કામદાર, ડોર ટુ ડોર કર્મચારી, ડ્રેનેજ સ્વીપર સહિતના કામદારોને તાલીમ અપાઈ. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે આગામી ગુરુ પૂર્ણિમા નિમિત્તે સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું. પાંચસોથી વધુ સંતોએ મહાપ્રસાદીનો લાભો લીધો. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુએ તમામ સંતોને દક્ષિણા સહિત છત્રી અને રૂમાલનું વિતરણ કર્યું. રવિવારના રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.